ગુજરાતનો પોરબંદરનો દરિયા કિનારો સંવેદનશીલ ગણવામાં આવે છે. ભૂતકાળમાં પોરબંદરના દરિયાનો આતંકી પ્રવૃત્તિ માટે ઉપયોગ કરવામાં આવ્યો, ત્યારે પોરબંદર દરિયાકાંઠા વિસ્તાર વધુ એલર્ટ ગણવામાં આવે છે. દિલ્હીની ઘટના બાદ પોરબંદરના દરિયામાં પણ મરીન પોલીસ દ્વારા માછીમારી કરવા જતી બોટનું સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. બોટના દસ્તાવેજો, ટોકન અને આધાર પુરાવા સહિત ચેકિંગની કામગીરી જિલ્લા પોલીસ વડાની સૂચનાથી હાર્બર મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ સાળુંકે માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા બોટ પેટ્રોલિંગની મદદ સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. માધવપુરમાં 12 અને 13 નવેમ્બરના રોજ ભારતીય સેનાની ત્રણેય પાંખ દ્વારા એક્સરસાઇઝનું આયોજન છે અને તેને ધ્યાને રાખી માધવપુરના દરિયાકાંઠે વધુ એલર્ટ આપી ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે.
ગઈકાલે દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બની હતી, જેના પગલે સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ છે. ખાસ કરીને પોરબંદર જિલ્લો સંવેદનશીલ ગણાય છે અને હાલ પોરબંદરના દરિયા કોસ્ટલ વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલ આપણે પોરબંદરના દરિયામાં આવ્યા છે. આજે આપણે બોટ ઉપર છે તે હાર્બર મરીનની જે બોટ છે મરીનની, આ બોટ ઉપરથી તમે જોઈ શકો છો કે પોલીસ દ્વારા કેવી રીતે પિલાણા અને મોટી બોટનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કારણ કે પોરબંદરમાં ભૂતકાળમાં અનેક એવા બનાવો બની ગયા છે જેના પગલે સમગ્ર ભારતમાં મોટા પડઘા પડ્યા છે. પોરબંદર જિલ્લો સંવેદનશીલ ગણાય છે અને હાલ પોરબંદરના દરિયા કિનારે પોરબંદર પોલીસ દ્વારા, મરીન પોલીસ દ્વારા જે માછીમારી કરતી આવતી અને જતી બોટો છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કાગળિયા ચેક કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ સુરક્ષાને લઈને કોઈ ખામી ન સર્જાય. હાલ દિલ્હીની ઘટનાને લઈને પોરબંદર પોલીસ એલર્ટ છે. કોસ્ટલ વિસ્તાર, પોરબંદર સિટી વિસ્તારમાં ચેકિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.